Navsari LCB સ્ટાફને મળેલ બાતમીના આધારે છાપરા રોડ પરથી એક MG hectare કારમાંથી 4.45 લાખના દારૂનો જથ્થા સાથે એક યુવતીને ઝડપી પાડી છે. Navsari એલસીબી સ્ટાફને બાતમી મળી હતી કે દમણથી ઇંગ્લિશ દારૂનો જથ્થો ભરેલી એક MG Hector car coastal highway માર્ગે થઈને સુરત કામરેજ તરફ જવાની છે. આ બાતમીના આધારે છાપરા ચાર રસ્તા પાસે નાકાબંધી ગોઠવવામાં આવી હતી. એ દરમિયાન બાતમીવાળી MG હેક્ટર કાર આવતા તેને રોકતા કારનો ચાલક જિગ્નેશ ઉર્ફે જીગલો પટેલ પોલીસને જોઈ ખેતરોમાં નાસી છૂટ્યો હતો. જ્યારે દારૂ ભરેલી કારમાંથી ક્લીનર તરીકે બેસેલ નૈનિશા ઉર્ફે નેન્સી વનેશભાઈ ચંદુભાઈ પટેલ, રહેવાસી કોચરવા, વાપી, જિલ્લો વલસાડની ધરપકડ કરી છે. આ દારૂનો જથ્થો દમણથી સુરત લઈ જવામાં આવી રહ્યો હતો. પોલીસે જપ્ત કરેલા મુદ્દામાલમાં 4,45,518 રૂપિયાનો ભારતીય બનાવટનો વિદેશી દારૂ, વિસ્કી, વોડકા, રમની બોટલો તથા ટીન બિયરનો સમાવેશ થાય છે. કુલ 1182 નંગ દારૂની બોટલો અને ટીન જપ્ત કરવામાં આવ્યા છે. આ ઉપરાંત દારૂની હેરાફેરીમાં વપરાયેલી MG હેક્ટર કાર, જેની કિંમત 15 લાખ રૂપિયા અને એક આઈફોન, જેની કિંમત 25,000 રૂપિયા મળી એલસીબી સ્ટાફે કુલ 19,70,518 રૂપિયાનો મુદ્દામાલ જપ્ત કરી એક મહિલા આરોપીની ધરપકડ કરી છે. આ કેસમાં પાંચ આરોપીઓને વોન્ટેડ જાહેર કરવામાં આવ્યા છે. પકડાયેલ અને વોન્ટેડ આરોપીઓ વિરુદ્ધ વિજલપુર પોલીસ સ્ટેશન ખાતે પ્રોહિબિશનનો ગુનો રજીસ્ટર કરવામાં આવ્યો છે. આ કેસની વધુ તપાસ એલસીબી Navsari દ્વારા હાથ ધરવામાં આવી છે. Bureau report, NTC News, Navsari.